આયા અને ગયા આપણા અનંત જન્મ અપાર, જાણ્યો નહીં સત્યનો સાર, તો ક્યાંથી ઉતરીએ ભવપાર. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સ જય ગુરુ મહારાજ. મિત્રો, તુલસીદાસની એક ચોપાઈ છે કે બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ નહીં ગાવા. આપણને જે આ મનુષ્યનો અવતાર મળ્યો છે ને, એ જ આપણા મોટા ભાગ્ય છે. અને આવો અવસર મળ્યો છે એ પરમાત્માનું ભજન કરવા માટે મળ્યો છે. તો આ અવસરમાં સત્યને જાણી લેવું જોઈએ. તો કે સત્ય શું છે? તો બ્રહ્મ સત્ય છે અને જગત મિથ્યા છે. પણ આપણને એની પ્રતીતિ થતી નથી. કોઈ જાદુગર આવી અને જાદુના ચમત્કારના ખેલ કરે ને, ન્યા આપણને અજાયબી લાગે છે. અને પરમાત્માની હરેક રચના જગતનો કોઈ જાદુગર ન કરી શકે એવી અજાયબી ભરેલી છે, છતાં એમાં આપણને પ્રતીતિ નથી થતી, ત્યાં અજાયબી નથી લાગતી, ત્યાં વિશ્વાસ સ્થિર નથી રહેતો. એ જ આપણી કઠણાઈ છે. પરમાત્માની કેવી અકળ કળા છે એ વાત આપણા અમર કવિ દુલાભાયા કાગ એમણે એક ભજનમાં સમજાવી છે. અને એ ભજનને આપણે લક્ષ્યમાં રાખી અને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરીએ. ભજનના મુખડામાં કવિ શું કહે છે કે કળાય પરમ પાર વાલા એમાં પોસે નહીં વિચાર, એવી તારી કળાય પરમ પારજી, એવી તારી કળાય પરમ પારજી. કવિ દુલાભાયા કાગનું આ ભજન અતિ ઊંડો આધ્યાત્મિક ભાવ અને તત્વાર્થ ધરાવે છે.
કે પરમાત્માના આપણા ઉપર કેટલા કેટલા ઉપકારો છે એ તો ક્યારેક આપણે શાંત મને વિચારીએ તો ખ્યાલ આવે. આપણું શરીર તો અનેક અનેક અજાયબીઓથી ભરેલું છે, પણ એ બધી અજાયબીઓની યાદી ન કરીએ અને માત્ર આ શરીરમાં ભગવાને ત્રણ શક્તિ જે મૂકી છે ને, ઈચ્છા શક્તિ, જ્ઞાન શક્તિ અને ક્રિયા શક્તિ, આ ત્રણ શક્તિ જ ભગવાનની મોટામાં મોટી દેન છે. આ પરમાત્માની શક્તિથી જ માનવી માનવી આકાશમાં ઉડી શક્યો છે, ધરતીના પેટાળમાં જઈ શક્યો છે, વાદળ વીંધી અને ચંદ્ર ઉપર જઈ શક્યો છે. જગતની બધી બીજી બધી શોધ આ ત્રણ શક્તિથી કરી શક્યો છે. આ ત્રણ શક્તિ પાછી ખેંચી લઈને પરમાત્મા, તો પછી શરીર આ ખાલી ખોખું જ વધે. પણ આપણે બીજી વાતો નથી કરવી, આપણે ભજનના સંદર્ભે વાત કરવી છે કે પરમાત્માની આ શક્તિ સુધી આપણા વિચાર કે બુદ્ધિ એની કળાનો પાર પામી શકે એમ નથી. કવિ આગળ શું કહે છે? હરિવર તું કયે હથોડે આવા ઘાટ ઘડનારજી, હરિવર તું કયે હથોડે આવા ઘાટ ઘડનારજી, બાળકને પ્રભુ માત પિતાની આવે ક્યાંથી અણસાર, એવી તારી કળાય પરમ પારજી, એવી તારી કળાય પરમ પારજી. જગતનો ગમે એવો કારીગર હોય અને એને એક જ સરખી મૂર્તિ અથવા તો રમકડું બનાવવાનું આપણે કહી દઈએ અને એ બનાવવા માંડે તો એમાં ફેરફાર થઈ જશે, એક સરખી નહીં થાય. અને અલગ અલગ બનાવવાનું કહેવામાં આવે તો ક્યારેક તો એક સરખા બીબા થઈ જ જાય છે. જ્યારે પરમાત્માએ તો લાખો કરોડો અને અબજો બીબા બનાવ્યા તો એમાં એક સરખા નથી, ક્યાંય એક સરખા બીબા બન્યા નથી. એ જ મોટી અજાયબી છે. અને જો એક સરખા મોઢા બનાવ્યા હોત ને તો તો પછી કેવી ગરબડ થઈ જાત. તમે કલ્પના કરી જુઓ. તો તો પછી પત્ની જ પોતાના હાસા પતિને ઓળખી ન શકત, પુરુષ પોતાની પત્નીને ઓળખી ન શકત, કોઈ કોઈને ઓળખી જ ન શકત, મા બાપ પોતાના બાળકને પણ ન ઓળખી શકત, સંસારનો વ્યવહાર હરખો ન હાલત, વ્યવસ્થામાં અવ્યવસ્થા સર્જાઈ જાય. આવો વિચાર કરીએ ને ત્યારે આપણને કુદરતી કળા અપરંપાર લાગે. આપણે આપણા શરીરની રચનાને સંપૂર્ણપણે જાણી શકતા નથી, તો પછી એના બનાવનાર કારીગર કેવો, કયા હથોડાથી આ ઘાટ ઘડતો હોય છે. કુદરતે જે જે રચના કરી તે બહુ વિચારીને કરી છે. એની રચનામાં કોઈ ખામી ન કાઢી શકે. અને છતાંય આપણે કાળા માથાના માનવી એની રચનામાં ભૂલ કાઢીએ છીએ, પણ એની રચનામાં કોઈ ભૂલ હોય જ નહીં. તમે વિચાર કરો કે આંબાના ઝાડ ઉપર તરબૂચ જેવડા ફળ કર્યા હોત તો શું થાત? વૃક્ષની નીચે વૃક્ષની નીચે, આંબાની નીચે કોઈ માણસ બેઠો હોય અને એ માથે તરબૂચ જેવડી કેરી પડે તો તો પછી દવાખાના ભેગો જ કરવો પડે ને. એટલે ભગવાને તરબૂચને વેલા ઉપર લગાડ્યા. એણે જે કાંઈ કર્યું છે ને એ બધું સમજીને કર્યું છે. પશુઓની અને માનવીઓની શરીર રચનામાં તફાવત રાખ્યો છે, પણ જો એવો તફાવત ન રાખ્યો હોત અને માણસને પણ શિંગડા લગાડ્યા હોત ને તો કેવી તકલીફ પડત. વિચાર તો કરો. માણસને શિંગડા નથી તોય શિંગડા ઉલાળે છે, એમાંય જો એને આપ્યા હોત તો તો પછી શું બાકી રાખત? આ બહુ સમજવા જેવી વાત છે. હવે આગળની કડીમાં કહે છે કવિ કે અણુમાયા ખોવડ સંકેલો, એના મૂળ ઊંધા મોરારજી. અણુમાયા ખોવડ સંકેલો, એના મૂળ ઊંધા મોરારજી. કીડીના યાતન કેમ ઘડિયા, કીડીના યાતન કેમ ઘડિયા, સૃષ્ટિના સર્જનહાર. એવી તારી કળાય પરમ પાર, એવી તારી કળાય પરમ પારજી.
અણુમાં આખો વડ સંકેલો. અણુ એટલે અતિ સૂક્ષ્મ કણ જે આંખે દેખાય પણ નહીં, અને વડ એટલે વિશાળ વૃક્ષ, અતિ વિશાળ રૂપ. અહીં ભૌતિક સમજની સાથે આધ્યાત્મિક અર્થ પણ છે, એ પાછલી કડીમાં કીધું છે. એના મૂળ ઊંધા મોરારજી. વડનું બીજ હાવ નાનું હોય પણ એમાં આખો વડ છુપાયેલો છે. એ બીજ ધરતીમાં વાવો એટલે એમાંથી આખો વડ ઊભો થાય. એમ પરમાત્માએ એવી અદ્ભુત શક્તિથી સર્જન કર્યું છે કે અણુમાં પણ મહાશક્તિ, સર્જન શક્તિનો ભંડાર છુપાયેલો છે. એમ પરમાત્મા દરેક અણુમાં વ્યાપક છે. જે રીતે બીજમાં આખા વૃક્ષનું સત્વ સમાયેલું છે, એમ દરેક અણુમાં પણ પૂર્ણ બ્રહ્મ રહેલા છે. અને સંસાર વૃક્ષ ઊંધું છે, એના મૂળ ઉપર છે અને ડાળીઓ નીચે છે. મતલબ કે જગતનું મૂળ પરમાત્મા છે અને શાખાઓ એટલે કે સૃષ્ટિ નીચે ફેલાયેલી છે. પાછલી કડીમાં બહુ મર્મ સમજાયો છે કે આ સૃષ્ટિના સર્જનહારે આ હાવ નાની એવી કીડીના આતર કેમ ઘડ્યા છે. પરમાત્માએ કેટલી અદ્ભુત કળા બતાવી છે કે કીડી જેવા નાના જીવમાં પણ અદ્ભુત વ્યવસ્થા બનાવી છે. કીડીના શરીરમાં એની શ્વસન ક્રિયા કેવી રીતે કરતી છે, ભોજન, એને હાલવાનું, દિશા નક્કી કરવાનું જ્ઞાન અને જૂથમાં સમૂહમાં કામ કરવાની ભાવનાની જે બુદ્ધિ, આ બધું પરમાત્માના અવિનાશી ચેતનાનો ચમત્કાર જ છે. એ સિવાય શક્ય જ નથી. અમીબાથી અજગર સુધીની જીવસૃષ્ટિ, તેમાં પણ પરમાત્મા જ ચેતન મૂકે છે. જે ચેતન શક્તિ વડમાં વ્યાપ્ત છે એ જ કીડીમાં પણ છે. પરમાત્મા સર્વત્ર સમરૂપ છે. તમે જુઓ, રાત્રે ચમકતા પતંગિયા જેવા ઓલા આગિયા આવે, હવે એના પેટમાં બત્તી થતી હોય, રાતે અંજવાળું થતું હોય, તો એમાં જનરેટર, વાયરિંગ, એની સ્વિચ, આ બધું ક્યાં ગોઠવ્યું છે? આ બધા રહસ્ય આજ દિવસ સુધી કોઈ શોધી શક્યું નથી.
એ સિવાય સમુદ્રની વાત લ્યો તો પાળ વિનાનો સમુદ્ર ક્યારેય મર્યાદા મર્યાદા મૂકે નહીં. નદીઓની નદીઓ એમાં ઠલવાઈ જાય તોય ક્યારેય સાગર છલકાય નહીં. તો આનો નિયામક ઈશ્વર સિવાય બીજું કોણ હોઈ શકે? નહીતર સાગર છલકાઈને એની મર્યાદા મૂકીને દુનિયાને ડૂબાડે તો શું થાય? પણ એવું થતું નથી. આવા તો કેટ કેટલાય ચમત્કારો ગણાવા છતાંય હજી કવિ આગળ કહે છે કે જન્મ આગળ દૂધ જુગતે તે કર્યા તૈયારજી, જન્મ આગળ દૂધ જુગતે તે કર્યા તૈયારજી, મોરના ઈંડામાં રંગ મોહન, મોરના ઈંડામાં રંગ મોહન કેમ ભર્યા કીર્તાર, એવી તારી કળાય પરમ પારજી, એવી તારી કળાય પરમ પારજી. પરમાત્માની રચનાનો કોઈ પાર પામી શકાય એમ જ નથી. દરેક જીવને જન્મતાની સાથે જ એના ખોરાકની પણ વ્યવસ્થા કરી જ રાખે છે. બાળકના જન્મ પહેલાં જ એની માતાના થાનમાં દૂધની વ્યવસ્થા કરી રાખે છે અને પશુને પણ એની માતાના આંચળમાં દૂધની વ્યવસ્થા કરી રાખે છે. વળી માનવ જાતિમાં બાળકની માતા અનાજ ખાય અને દૂધ બને છે, એમ પશુમાં લીલું કે સૂકું ઘાસ ખાઈને આપણને દૂધ પશુ આપે છે. તો આ સારાનું સૂકા લીલા સારાનું સફેદ દૂધ દૂધમાં કેવી રીતે પરિવર્તન થઈ જતું હશે તેનો તાગ હજી માનવ મેળવી શક્યો નથી. બનાવી તો નથી શક્યો, પણ એનો તાગ પણ નથી મેળવી શક્યો. તમે વિચાર કરો કે પશુના આંચળમાં કાંટો લાગી જાય તો લોહી નીકળે, પણ એક સાંટોય દૂધ ન નીકળે, તો એની મધ્ય દૂધની વ્યવસ્થા કેવી રીતે ગોઠવી છે? આ પરમાત્માની કેવી અકળ કળા છે, એનો કોઈ પાર પામી શકતું નથી. બીજી કડીમાં એમ કીધું છે કે મોરના પીસા રંગબેરંગી હોય, અદ્ભુત સૌંદર્ય સર્જે એવા વિધ વિધ રંગ હોય છે, તો આટલા બધા રંગ સર્જનહારે મોરના ઈંડામાં કેવી રીતે પૂર્યા?
ઈંડાને તો ક્યાંય છિદ્ર કે કાણું નથી, અને છતાંય એની અંદર આ રંગો બધા ક્યાંથી કેવી રીતે પૂર્યા? પરમાત્માનો પોતાનો કોઈ રંગ નથી, પોતે નિરંજન છે, તોય આ રંગ ક્યાંથી પૂર્યા? આ રહસ્યનો ક્યાંય તાગ નીકળે એમ નથી. અહીં મનને સમજાવે છે કે આ તો બધી પરમાત્માની લીલા છે, માયા છે, એના રંગમાં રંગાઈ ન જા, કારણ કે તારો હાસો રંગ તો નિરંજન છે. અને આગળ હજી કહે છે કે કોણ કલ્પે કોણ બોલે હા ને ના કહેનારજી, પરસેવાને લીખ પંડની તાગે ન તારણ હારજી, એવી તારી અકળ કરા પરંપાર. હે પરમાત્મા, તારી કળા એવી અદ્ભુત છે કે કોઈ બુદ્ધિ કે કલ્પના એને સમજી શકતી નથી. આ કાયામાં કોણ બોલે છે ને કોણ હોકારા દે છે, કોણ હા કે ના કહે છે, એનો પાર પામી શકાતો નથી. બુદ્ધિના સીમાડા પૂરા થઈ જાય છે. આગળ કહે છે કે અણુ અણુ માહેશ્વર તારો ભાસે છે ભણકારજી, અણુ અણુ માહેશ્વર તારો ભાસે છે ભણકારજી. કાગ કહે કઠણાઈથી તોયે, કાગ કહે કઠણાઈથી તોયે આવે નહીં ઇતબાર, એવી તારી કળાય પરમ પારજી, એવી તારી કળાય પરમ પારજી. સૃષ્ટિ પરના જે જે જીવને જેવી જેવી જરૂર છે એ બધી જ વ્યવસ્થા પરમાત્માએ કરી છે. પરમાત્માનું જે સર્જન છે તે માનવ ન કરી શકે. આપણે રક્તદાન શિબિરો શા માટે રાખવી પડે છે? કે માણસ લોહી નથી બનાવી શકતો. ચક્ષુદાન શિબિર શા માટે રાખવી પડે છે? કારણ કે માનવ આંખના પડદા નથી બનાવી શક્યો. સૂર્ય, ચંદ્ર, સિતારા કોના પ્રતાપે ઝળહળે છે? સાગરના ખારા પાણી કયા ફિલ્ટર થતા હોય છે? કયા ફિલ્ટર દ્વારા એને શુદ્ધ થતું હોય છે પાણી? અને તે શુદ્ધ થઈને આકાશમાં જાય અને શુદ્ધ જળથી વાદળીઓ કોણ વરસાવતું છે? આ બધા રહસ્યોનો તાગ મળતો નથી.
હાથીને આરો, દેડકાને ગારો ને ભેંસને ભારો, દેહ હજાર હાથવાળો, હંસને પણ મોતીનો સારો. તમે વિચાર કરો, આ બધાની જરૂરિયાત પરમાત્મા કેવી રીતે પૂરી કરતો હોય છે. જેને જેવી જરૂર છે એ બધી બધાની પૂરી કરે છે. જગતના સમગ્ર જીવ બધાની જરૂરિયાત પરમાત્મા પૂરી પાડે છે અને છતાંય આપણી સમજમાં નથી આવતું. તમે વિચાર કરો કે લીમડાના વૃક્ષની ડાળીઓ, પાંદડા, મૂળ, થડ, એનો કોર, આ બધું જ કડવું હોય, પણ લીંબોળી પાકે ત્યારે એની બસીએ મીઠાશ મૂકી. આ પ્રભુની કેવી બલિહારી કહેવાય છે. અકલ કામ ન કરે. વરસાદનું જળ એક સરખું જ છે, મીઠું જ છે, અને છતાંય કારેલામાં કડવાશ, શેરડીમાં મીઠાશ, લીંબુમાં ખટાશ, મરસામાં તીખાશ, આ બધા રસ પરમાત્મા સિવાય બીજું કોણ પૂરી શકે? આ બધા આશ્ચર્યો નિહાળતા ભગવાનનો અપરંપાર મહિમા છે એ આપણે સમજી શકીએ છીએ. પણ કવિ દુલાભાયા કાગ દુઃખ સાથે કહે છે કે પરમાત્માના આટ આટલા હજારો લાખો ને કરોડો ચમત્કાર નજરે નિહાળવા છતાંય માનવ મનને પરમાત્માનો વિશ્વાસ કેમ નથી થતો? આ ઠબકો દીધો છે. પરમાત્મા સર્વત્ર છે, ઘટઘટમાં છે, અણુ અણુમાં છે, પણ જ્યાં સુધી અજ્ઞાનના આવરણ ન હટે ને ત્યાં સુધી પરમાત્માની પ્રતીતિ થાય એમ નથી. સદગુરુ ભગવાનની જય.